આ ઉતરાણ આવી છે ને આ ઘઉં આવ્યા છે તેમાં તો હોર રાખીને જ બેહી રહેવું પડશે. અકણ છોકરો આવશે ને દોડી પતંગ લૂંટવા, એક સાપ મારા ઘઉં ભાગી નાખશે. કેટલી મજૂરી કરી છે. અને હવે તો હવે તો આનો હોર રાખી રાખીને બેહી રહેવું પડશે. ઘેર ડોસીને કહેવું પડશે કે આ ઉત્તરાયણના દાડામાં તો હું ઘેર આવવાનો જ નહીં ખાવા ઘેર. અને વકર ટિફિન એકલાવાનું હોય ન બેહી રહેવાનું હું. અને આ પતંગ જો ઉડે છે અને છોકરો બોકરો આ જો કરે આ કરે છે. આ આ ઘેર ઘેર દોડી પતંગ લાવી આલતા નહીં હોય કે વકર વકર ઉડા ઉડા કરે છે. ઘેર ઘેર ધાબા પર ભરે હોય, ધાબા પર ચડી જાય, હવે હેતરામાં કોકડા ઘઉં પાકવા આવી જશે. આવું કરવાનું. હવે વકર બેહી રહેવું પડશે મારે હવે.
આ પેલો પતંગ પડ્યો, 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 પડ્યો. લઈ લો, કોઈ નહીં, કોઈ નહીં.
એ લાલભા, એ લાલભા, એ લાલભા, મારા ઘઉં પાકીને આવ્યા. આ પતંગ પતંગ કરે એ ઉભો ઉભો. આ આ ઘઉં પાકી જશે.
હું છે ચોકડ પૈસા જ ઘઉં.
આ હું દેખાય છે આપણે સાપ મારા ઘઉં પાકી નાખે તો તે બાર તો બહાર નીકળી, તો બહાર નીકળી. પતંગ પતંગ કરી.
એ તો
હા હા, ઘેર તો ઘેર ઘેર પતંગ ઉડાડવા હોય નહીં.
ઉતરેણ સબ પતંગ ને લેવા આપવું જ પડો.
પણ ઉતરણ તો મારા હેતમ નહીં. આ મારા ઘઉં પાકીને આયા.
એ તો ઘઉં ભાઈ જો ને બધું પૈસા હ.
જો તમારો ઘેર ધાબા બાબા નહીં પણ ભરાયો તો એ ઉપર પર ઉડાડો.
ફૂલું તો ચાલતો હું પતંગ હું છું એના આલું અને
અરે આ લાલભા મારા હેતમ આવે પતંગ મારો મને આલજો તો ફાટી જાય પતંગ મોકા પાવાનો.
ફાટી જહ વધારે રંગ.
મા હેતરમાં
હું આ આ આ નેક નેક આવ્યો છું.
એમને હેતર કોનું?
એ તો રોક તમારી પતંગ તમારો છે.
હેતરમાં મારા હેતરમાં પતંગ પડ્યો. હેતર કોનું? હેતર મારું, આ પતંગ મારું.
તમે સગાયો તો આમ તમે સગાયો તો
સકાળને પણ મારા હેતરમાં હું કહું ઊભો રહ્યો હું.
નહીં યાલોનો પતંગ તો આજે નહીં આનો કાલે નહીં.
આ તમારા જેવા
હું નેક નેક આવ્યો છું. ઘઉં ભાગે છે સોય બતાવો.
તમારા જેવા હેતર પહેરું ના એની વોર રાખવા. આ પતંગ પણ કોઈ લેવા જવાનું નહીં. પતંગ આપણો
તમારે જેવું કોણ થાય? હાલ લ્યો પતંગ રાખો ને દોરી આલો મન તો
ના. આ બોમાં તો કોઈની સંગ ના કરાય. આ
તો પતંગ લઈ જાઉં.
આ ના ચાલે. હવે દોડી આપણી અને પતંગ આપણો અને હેતર આપણું, એટલે બધું આપણું છે. હવે તઈ ભાઈ શાંતિ તા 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 અલ્યા હું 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 કહું છું બધું તું નીકળી જા મારું તો.
પણ ડોહા હું થઈને આવ્યો તો પતંગ તો આલી જ દેવો પડશે આજે. ધોતિયા કઈ જ નાખું હું તો
ના ના તે તે અલ્યા તું તું લાલભા તે ખરો મળે પતંગે પાંચ રૂપિયાનો પતંગ તને મળે તો ખબર પડે છે. આ તે એક કામ કર, તે ફાટી ગયો પતંગ લાવજો અને પતંગ પણ તે મેકો જ ખરા.
પણ નહીં ભાઈ જતા ઘઉં તો શું ભાઈ જશે?
તે મેકો મેકો.
લ્યો હું તો દોરી આલ દો અમને કોક નહીં મેળા પાછું.
હા બસ એ ઊભા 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 ઊભા. અલે હાલો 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 ઊભા આલુ છું યાર. એ લાલભા, આ લાલભા, એ એ આ આને
જોયું કે ડોહો પતંગ નતો આલતો, ઘઉં ભાઈ ના હે, ઘઉં ભાઈ ના હે, પતંગ ફાડી નાખ્યો.
એ લાલભા એ નેકી નેકી જો નેકી નેકી ઘઉં પાકતા ના શાંતિથી. અને સબ હવે ફીરથી આ પતંગ બીતંગ બીજો આવે ને તો આ પતંગ પતંગ આ પતંગ પાંચ રૂપિયા પતંગ ફાડીને આવ્યો. હવે મારે શું કહેવાનું? હવે તો એક કામ કરો, તો નીકળો, તો બહાર નીકળો. અને હવે પતંગ બીજો આવે તો અહીંથી પેલા હેઠળથી અંદર એન્ટ્રી ના કરવાની. અને પતંગ પતંગ વગર લૂંટવા આપણો જ નહીં. આ છેલ્લા મોઘા પતંગ પતંગ શું કહીને આવ્યો પતંગ હવે ફાડીને આવ્યો છો. હવે મારા છોકરું ઘેર રોતું હતું, આ પતંગ લાવી લીધું હોય એ શું ખુશી કે આવડે.
આવા ને આવા.
એ લૂંટી લૂંટી મારી લૂંટી લૂંટી મારી લૂંટી પતંગ લૂંટી પતંગ મારી માની શોકન જો પતંગ એક લૂંટી કરે ને. આ ટુક્કલ છે, ટુક્કલ કોઈ જેવી તેવી નહીં પાછી, આ જેવી ડિઝાઇન વાળી છે. અને તો આના ઉપર તો હું લખી કાઢ્યો કોક, ડોશીનું નામ લખવું હોય અને હવે મારું નામ લખવું તો એ જોવો તો પછી ઉડાડું. આહા, કન્યા બન્યા બોધું હજી. અય કોકને ધાબા ઉપરથી મેલ દીધેલો પતંગ છે, ના કે કન્યા બોધેલી હોય, અને કન્યા બોધેલી નહીં, કોકનો મેલાઈ ગયેલો છે. હેડો વાંધો નહીં, એવો હાથમાં તો આવે છે. આ તો હવારોનો લૂંટું છું, કેટલા કોટા વગાડે, મફત નહીં લૂંટવાનો. આ તો કેટલા કોટા વાગ્યા તાણે. એ આવા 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 લાલા, કેટલા લૂંટ્યા તો એ
હું આવો તમે જ લૂંટ્યા છો, ખુશ થઈ ગયા છો.
તારે છે મોઢું ઉતરી ગયું છે.
ઉતરી જ જાય કે પેલા પતંગ ફાડી નાખ્યો.
અલે આ ઉતરાયણના દાડા ભલા માણસ લડાતું હોય, પતંગ પતંગ ફળો એના ભેગા કરો, પોર મજરા આવે,
પણ એમ નહીં શોમાં આમ આ તારું ખેતર છે, હોય પતંગ ભાઈ હું લઈ લીધો તો શું થઈ ગયું?
કશું ના થાય, એ તો હું થઈ જવાનું હતું.
તો પેલા મેલાન ઘઉં સમજ્યો તો કે તે પતંગ ખેસમ ખેસ કરીને ફાડી નાખ્યો.
હા જો મેં તો એક ઝેડું બનાવ્યું છે અને ઘટતો ગુદામ કાઢીને ફરું છું. જો જેનો પતંગ આવે એનો લૂંટી જ કાઢવાનો આપણો તો.
તે લાગી એકાદો મને યાર બે લૂંટ્યા.
હજી તો એક પહેલો છે, બીજા બે લૂંટ્યા હતા પણ ઘેર મિલ વહેલા કીધું હોત તો હાલો.
હું હવારોનો દોડતો તને એક પતંગ આવ્યો હતો તો એને ફાડી નાખ્યો. હું કરવાનું?
તો તને તો બહુ દુઃખ થતું હોય નહીં?
અને પેલું એ નહીં મળ્યું પેલું
હું નહીં મળ્યું? ઓહો, બળી મને મળ્યું હોત તો સોટો હું પીન પાછો ધાબા ઉપર આમ તો ઊંઘી રહેતો, પણ આ વખત મળી નહીં કે એક આ કોટમ પહેવું પડે છે ને આ લૂંટવા પડે છે. પણ યા પોર તો હું આરે દસ દસ રૂપિયા પતંગ વેચ્યા હતા, પોર લૂંટ્યા હતા ને તે
તો તને પૈસા ભેગા કર્યા
એક આ વખતે થોડા લૂંટું ભેગા કરીને વેચી મારું, પછી યા ઓનું થાય કે બીજું કોઈ નહીં, કશું નહીં.
તે લાખ પડ્યું હોય થોડું
હાલ તો હોત તો આ હોય શું કરવા આવત કયો.
તો પછી ઉદાસ જ રહું કે નહીં પતંગ કે નહીં હરીએ
પેલો લાડવો આવે છે પાસે એટલે હું તૈયાર છું હોય પાછળ.
પકડી આલે છે કે હું પકડી આવું?
ના ના તમે પકડો, આથી જે પકડે એનો હું એ પકડવાનો જ છું.
પાછળ પેલું આવે છે
એ બાદ બડી તડકો આમાં પડે છે, દેખાતું નહીં.
તડકો હું પડે છે, ચશ્મા નહીં આવતો આપડે તો.
ચશ્મા લાવું તો એ જુઓ.
એવું છે
એ આયો લાડવો આવે છે, લાડવો
પણ માર જઈ નહીં લે. લે અલે ચોમલા લાય લે.
જો તો એને તો મારા ઘઉં ભાગ ભાગીને તો હાલ તો આ હારે આવ્યો છો લાલ્યો. હવે કણા પેલા ભાઈના ઈંડા સાપ ભાગી નાખ્યા, ઈંડાના ગોટકા બધા સાપ જે ઉત્તરાયણ શું કરવાનું? આ બે જણા ભેગા થઈ ગયા અને કોકનું આ રાહતા વાળી નાખવાના હતા રહ્યા. હવે ઓનો મારો ઉતરણ ઉતરણ કરી તો કોકનું રાહતા વાળશે રહ્યા.
એ ટુક્કલ આવે છે, ટુક્કલ.
ચોમા હું પકડું એમ તો હાલ જ
ચેડો ચેડો વાર ઉપર પડે છે અને ચેડો કરવાનો, વાર ઉપર કરવાનો છે. ખબર પડે છે, ખબર પડે છે, નહીં
અરે જોવો કે
પાડતા નહીં, પાડતા નહીં, પાડતા નહીં.
પડતી ખબર. તણે આ જો આ પતંગ ભાજી ગયો હતો.
હું પાછી જો તો પતંગ નહીં પડી છે.
પણ તમે આ ઉત્તરાયણ છે અને ધ્યાન રાખો તમે. આ આ રસ્તો છે.
મારે ધ્યાન રાખવાનું છે.
મેલું મેલું છે.
મેલ મેલ બે વાર દે. અમાર પતંગ ના લૂંટવાના, પતંગ
ખબર નહીં પડતી.
તમે ઉભા રહો, ઉભા રહો, આ ઉભા રહો, મારી વાત તો સાંભળો તમે.
પતંગ ના લૂંટવાના.
આ ઉત્તરાયણ છે અને ઉત્તરાયણ તહેવાર કહેવાય. એક આખરું એ શાંતિથી તે ઉત્તરાયણ કરો તમે. અને આ રસ્તા છે અને ગાડી બાડી આવતી હોય તો તમારા જીવનું શું કામ જોખમ આલો તમે?
તે
અને વાયર બાર વર રાખવાનું, વાયર બાર પર નાસણવાનું તમારે આ ઉત્તરાયણ દાડે.
આ તો આ તો આપણને તો બોલવા જ નહીં દે મને લાગે છે.
અમને બોલવા દે હો.
એમ નહીં, પણ હું આ તહેવાર વ્યવહાર ખરો ને આપણા છે. અરે તમે સંભાળી તહેવાર કરો. આ તો આ હું આ તો સારું થયું તે બચી ગયા. આ થોડું જ વાગ્યું તમને, આ બધા વાગ્યું હતું તમારે. આ દવા બવા કરાવી પડે ના કરાવી પડે? આ પગ પગ ભાગી ગયો તો પાછા ઉપાય થતો ના થતો? હા
વાત સાચી,
વાત સાચી છે.
હા, એ કે તમારે હવે રસ્તામાં જોવાનું અને પતંગ લૂંટવા, પતંગ તો પાંચ રૂપિયાનો આવતો હોય કે દસ રૂપિયાનો આવતો હોય, પણ એમ નહીં, પતંગ પાંચ દસ રૂપિયાનો આવતો હોય ધારો કે પતંગ માટે તો તમારે આખી જિંદગી તો એ ખરાબ કરી નાખો, પગ ભાગી જાય તો.
વાત સાચી, જોવું પડશે. એક લૂંટ્યો છે વારવાનો. હા, વાત સાચી છે.
એ કે તમારે હવે ખેતરોમાં રહેવાનું, ધાબુ હોય તે કરવા, રોડ ઉપર પતંગ પતંગ લૂંટવા ના આવવાનું.